વડોદરા ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં આવી છે. Vadodara શહેરમાં ટ્રાફિક મેનેજમેન્ટ માટે ડ્રોનની મદદ લેવામાં આવી છે. Vadodara માં શહેરમાં ટ્રાફિક નિયંત્રણ માટેની ડ્રાઈવ દરમિયાન પોલીસ દ્વારા દરરોજ ત્રીસ મિનિટથી એક કલાક ડ્રોન કેમેરાનો ઉપયોગ કરવામાં આવે છે. દરરોજના Vadodara શહેર પોલીસ કમિશનરના સૂચનથી અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિકના નિયંત્રણ માટે ડ્રોનની મદદ લેવામાં આવે છે. Vadodara શહેરના ટ્રાફિકને લઈને પોલીસ એક્શન મોડમાં દેખાઈ રહી છે. Vadodara શહેરમાં ટ્રાફિકના નિયંત્રણ માટે Vadodara પોલીસ તંત્ર દ્વારા ડ્રોન કેમેરાનો ઉપયોગ કરાયો છે. શહેરના અનેક સ્થળ પર ટ્રાફિક હળવો કરવાની કામગીરીમાં ટેકનોલોજીની મદદ લેવામાં આવી રહી છે. આજે Vadodara મહાનગરપાલિકાની કચેરી ખાતે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા નજીક સર્જાતા ટ્રાફિકને હળવો કરવા ટેકનોલોજી આધારિત ડ્રોનની મદદથી ટ્રાફિક મેનેજમેન્ટનું નિરીક્ષણ કર્યું હતું. Vadodara માં માર્કેટ સહિતના ગીચ અને ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં ડ્રોન કેમેરાનો ઉપયોગ કરીને ટ્રાફિક નિયંત્રણ કરી દંડકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આપણને દેખાય છે ને બધું.
એ कुठं गेला पण?
<laughs>